નમસ્કાર. ઉનાળો એટલે કંઈ પણ ન કરો ને તો પણ થાકવાની ઋતુ, કંટાળાનું બીજું નામ એટલે ઉનાળો. અને ઉનાળાની શરૂઆત સાથે લોકો અનેક પ્રવાસનું આયોજન કરતા હોય છે અને ઉનાળાની રજાઓની ખૂબ જ આતુરતાથી રાહ પણ જોતા હોય છે. તો આજે આપણે મધ્ય ગુજરાતની અંદર mahisagar જિલ્લાના કિનારે આવેલા ગલતેશ્વર તીર્થધામની અંદર છીએ. ગલતેશ્વર mahisagar નદીના કિનારે આવેલું છે. એના ઇતિહાસની અંદર જો આપણે ડોક્યું કરવા જઈએ તો લગભગ 800 વર્ષ પહેલાંનો આ ઇતિહાસ છે. લોકમાતા mahisagar એના કિનારે ગાલવ નામના ઋષિ દ્વારા ભગવાન શિવજીની સાધના કરવામાં આવી હતી અને ગાલવ ઋષિની તપસ્યાથી પ્રસન્ન થયેલા શિવજીએ એ ગાલવ ઋષિની આશીર્વાદ આપ્યા હતા અને ત્યાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી ગાલવ ઋષિના નામ ઉપરથી ગલતેશ્વર મહાદેવજીના નામથી આ મહાદેવનું મંદિર તે પ્રખ્યાત છે. આ મંદિરની બાંધણીની જો વાત કરીએ તો ખૂબ જ પ્રાચીન બાંધણી છે અને શિવલિંગમાંથી આપણે જોઈએ તો એક અનેરી આપણને ઉર્જા પ્રાપ્ત થતી હોય છે. ઇતિહાસની અંદર જો ડોક્યું કરીએ તો લોકવાયકાઓ પ્રમાણે મુઘલ કાળની અંદર આ ગલતેશ્વર મંદિરને તોડવાનો મુસ્લિમ શાસકોએ ઘણો પ્રયાસ કર્યો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક શિવજીએ ચમત્કાર કરી અને આ મંદિરને બચાવી લીધું હતું. શિવલિંગમાંથી આવતા અવાજો એ મુસ્લિમ આક્રમણકારો છે એમને બીવડાવી દીધા હતા અને ડરાવી દીધા હતા, જેના કારણે તેઓ ભાગી ગયા હતા. ત્યારબાદ આ તૂટેલા શિવલિંગ અને મંદિરને પાછું બનાવવા માટે સંતરામ મંદિરના મહંત રામદાસજીના પ્રયાસોથી અને આપણા હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ એની અંદર રસ લઈ અને અત્યારે તો આ મંદિરને ખૂબ જ સુંદર બનાવી દીધું છે, પરંતુ મંદિરની બાંધણી યથાવત રાખવામાં આવી છે. રેતી ચૂનાના પથ્થરથી બનેલું આ મંદિર છે અને જેમ શામળાજી મંદિરની બાંધણી છે એ કાળા પથ્થરમાંથી બનેલી છે, એમાં રેતી ચૂનાના પથ્થરની બાંધણી છે. ખૂબ જ ટકાઉ અને મજબૂત પથ્થર છે અને ઉનાળાની અંદર ખાસ કરીને લોકો અહીંયા આ નદીની અંદર નાહવા માટે આવતા હોય છે. આપણે પ્રવાસનો શોખ તો વિકસાવ્યો છે, પણ મોટાભાગે માનવી પ્રવાસથી કંટાળતો નથી. પ્રવાસ તો હૃદય, મન અને આત્માને ઉદાર અને બનાવતું હોય છે. ત્યારે આ mahisagar નદીના કિનારે આવેલા ગલતેશ્વર મહાદેવના મંદિરે પણ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આસ્થા અને શ્રદ્ધાભેર આવતા હોય છે. અહીંયા આવવાથી બે કામ થતા હોય છે. એક તો શ્રદ્ધાભેર ભગવાન ભોળાનાથના દર્શન થતા હોય છે, તો બીજી તરફ લોકમાતા mahisagar માતાના પાવન અને નિર્મળ નીરની અંદર નાહવાનો લાવો પણ પ્રાપ્ત થતો હોય છે. અને એમાં પણ ઉનાળાનો બળબળતો બપોર હોય અને આગ દઝાડતી ગરમી હોય, એની અંદર આ વિસ્તારની અંદર આ તીર્થ એ આ સ્થાન પ્રવાસ માટે પ્રવાસીઓને હંમેશા આકર્ષતું રહ્યું છે. આપણે જોઈ રહ્યા છીએ ગલતેશ્વર મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. ગલતેશ્વર મહાદેવનું આ મંદિર છે, જેની અંદર પગથિયા ઉતરી અને આપણે અંદર ગર્ભગૃહમાં જવાનું હોય છે. ત્યારબાદ લોકો અહીંયા mahisagar નદીની અંદર નાહવાની પણ મજા માણતા હોય છે. ગરમીની અંદર ઠંડક આપતું લોકમાતાનું આ નિર્મળ નીર અહીંયા પ્રવાસીઓને ખૂબ જ આકર્ષિત કરે છે. આપણે પણ આજે આ સ્થળની મુલાકાત લીધી છે. મારી સાથે છે ભરતભાઈ રાઠવા, કે જેઓ હાલોલ વિધાનસભાની ચૂંટણી લડી ચૂક્યા છે વિધાનસભાના ઉમેદવાર તરીકે, આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે. તો બીજી વાત, સમગ્ર પંચમહાલ, છોટાઉદેપુર અને દાહોદના ભાતીગળ ઇતિહાસને લોકોની સમક્ષ લઈને આવતા લક્ષ્મણભાઈ રાઠવા પણ આપણી સાથે છે. લક્ષ્મણભાઈ આ ભીડમાંથી રસ્તો કરતાં કરતાં આવી રહ્યા છે, ડોક્યું એમનું દેખાય છે, એની પાછળ છે મારા પરમ મિત્ર દિલીપભાઈ સોલંકી. અને આ રીતે આપણે લીધી છે આજે ગલતેશ્વરની મુલાકાત. ગલતેશ્વરની અંદર અમને ખૂબ જ મજા આવી. એક તો અમાવસ્યાનો દિવસ હતો, શનિવારની અમાસ હતી અને એની અંદર અમે ભરતભાઈ, લક્ષ્મણભાઈ, દિલીપભાઈ અને હું ચાર મિત્રો ગયા હતા. અહીંયા તાળફળી પણ વેચાય છે, તે જોવાની પણ એક આપણને તક મળી કે તાળફળી કેવી રીતે એ તાળના ફળમાંથી કાઢવામાં આવે છે, એ તાળફળી પણ જોવાની તક મળી, જેને લોકો બહુ જ હોંશે હોંશે ખાતા હોય છે. ભીડ બહુ હતી એટલે નાહવાની તો ઈચ્છા હતી પણ કપડાં પણ લાયા નહોતા, એટલે માતાજીના ચરણોમાં આપણે પ્રણામ કર્યા, વંદન કર્યા અને નિર્મળ જળ, પવિત્ર જળને મસ્તક ઉપર ચડાવી અને અહીંયાથી સંતોષ માની લીધો છે. બાકી તો આ બધી ભીડને જોઈ અને નાહવાનું મન તો થતું હતું, પણ આટલી બધી ભીડની અંદર ઉતરવાનું થોડુંક આમ અવળું લાગ્યું, એટલે પછી કાકડી ખાવા માટે ગયા. અહીંયા કાકડી બહુ સારી વેચાય છે. ભરતભાઈ કાકડી લઈ આવ્યા અને કૂણી કૂણી કાકડી ખાધી અને ત્યારબાદ ફરી પાછા અમે આ વિસ્તારની અંદર ફરતા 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 નદીની અંદર સ્વજનોને યાદ કરી અને અંજલિ આપી. ત્યારબાદ થોડો નાસ્તો પાણી કરી અને આપણે નીકળ્યા છીએ. તો આ ગલતેશ્વર તીર્થ છે જે જોવાલાયક છે, ઉનાળાની અંદર આ જવા જેવું સ્થાન છે. અને ખાસ કરીને અહીંયા જાઓ તો નહાતી વખતે કાળજી રાખવાની કે અહીંયા દોરડા તો મારેલા છે, પોલીસ અને હોમગાર્ડનો બંદોબસ્ત છે, તો એનાથી આગળ આપણે કોઈ પણ સંજોગોમાં જવું નહીં. તમારા જીવનું જોખમ ખેડી અને નદીના મધ્ય ભાગ તરફ ક્યારેય પણ જશો નહીં, એની અંદર ડૂબી જવાનો ખતરો રહેલો છે. ગમે તેટલું આપણને તરતા આવડતું હોય તો પણ આવું સાહસ કરવું નહીં, કારણ કે એ જીવનું જોખમ છે અને એના કારણે તંત્રની પણ મુશ્કેલીઓ વધતી હોય છે. એટલે પોતાની કાળજી રાખો અને આનંદ લેતા રહો, ઉનાળાની મજા માણતા રહો.